ભરૂચ શહેરના કબીરપુર તેમજ બનારપુર ખત્રીવાડ વિસ્તારમાં વસતા ત્રણસોથી વધુ ખત્રી પરિવારોએ દબદબાપૂર્વક પારંપરિક તહેવારોને કાજરા ચોથની ઉજવણી કરાઈ હતી. શાસ્ત્રોમાં થયેલા ઉલ્લેખ મુજબ આદિકાળમાં ભગવાન પરશુરામ ક્ષત્રિયોનો પૃથ્વી પરથી નેસ્તો નાબૂદ કરવાની જીદ સાથે નીકળ્યા હતા. પરશુરામ એક પછી એક ક્ષત્રિયોનો વધ કરતા આવતા હોય બાકીના ક્ષત્રિયો ભયભીત થઈ ઉઠ્યા હતા અને ક્ષત્રિયો પોતાનો જીવ બચાવવા હિંગલાજ માતાના શરણે જાય છે. હિંગલાજ માતાને પરશુરામની જીદની સઘળી હકીકત વર્ણવી ખત્રીઓને બચાવી લેવા માતાજીએ આજીજી કરી છે. જેથી હિંગલાજ માતાએ ખત્રીઓને શરણ આપી પરશુરામને શાંત પાડી તેમને સમજાવી તેમના કપોથી ક્ષત્રિયોને બચાવી જીવતદાન બક્ષે છે. આ દિવસથી ક્ષત્રિયો અપભ્રંશ થઈ ખત્રીઓ કહેવાય. ભરૂચ શહેરમાં વસતા ત્રણસોથી વધુ ખત્રી પરિવારો સહિત સમગ્ર ખત્રી સમાજ શ્રાવણ વદ ચોથના દિવસે કાજરાચોથ તરીકે ધામધૂમથી ઉજવે છે. બળેવ પહેલાની શ્રવણ સુદ અગિયારસના રોજ ઉગાડેલા જવારાની ટોપલીનો બાજટ ઉપર મૂકી તેને નાડાછડી, ચૂંદડી, તાંબાનો લોટો મૂકી અને ફુલહાર ચડાવી શણગારે છે. આ કાજરાને હર્ષોલ્લાસપૂર્વક ઢોલ નગારાના તાલ સાથે નચાવતા અને સંગીતના તાલે ઝૂમતા ભરૂચ ખાતે નીલકંઠ સ્થિત પૌરાણિક જૂની સિંઘવાઈ માતાજી મંદિર લઈ જઈ માતાજીના ચરણો પાસે તેને નમાવી પરંપરા મુજબ કાજરાને નચાવતા શોભાયાત્રા સ્વરૂપ ભરૂચના કબીરપુર, બરાનપુર, ખત્રીવાડમાં લઈ જવાય છે અને ત્યાં વસતા ખત્રી સમાજના લોકોના ઘરે ઘરે લઈ જઈ ઘરની સામે કાજરાને નચાવવામાં આવે છે. સંધ્યાકાળે આ કાજરાને નર્મદા જળમાં વિધિવત રીતે વિસર્જિત કરી ખત્રીવાડ સ્થિત હિંગળાજ માતાજીના મંદિરે પરંપરા મુજબ પૂજન અર્ચન કરી ભંડોર યોજવામાં આવે છે.
ચાલો. શ્રાવણ વદ ચોથ એટલે ભરૂચમાં રહેતા સમગ્ર ક્ષત્રિયોનો કાજરા ચોથનો ઉત્સવ. આ તહેવાર સમગ્ર વિશ્વમાં વિશ્વમાં ક્ષત્રિયો રહેલા છે, પરંતુ ભરૂચમાં રહેલા ક્ષત્રિયો જ આ તહેવાર ઉજવે છે. જ્યારે પરશુરામજી ધરતીને ક્ષત્રિયો વિહીની કરવા નીકળેલા હતા ત્યારે માં હિંગળાજે ક્ષત્રિયોની રક્ષા કરેલી હતી. ક્ષત્રિયોએ પોતાના હથિયાર હિંગળાજ માતાને શરણે આપેલા, ત્યારે હિંગળાજ માતાને પ્રાર્થના કરી ક્ષત્રિયોએ કે અમારા હથિયાર જતા રહેશે તો અમે અમારો કામ ધંધો કેવી રીતે કરીશું? ત્યારે હિંગળાજ માતાએ અમને વણાટકામનો ધંધો શીખવાડ્યો અને ત્યારે અમે આ પ્રથમ જે ચુંદડી બનાવી એ માતાજીના કાજરાના પ્રતિકરૂપ અમે ઉજવીએ છીએ.
અગિયારસના દિવસે માતા વાવવામાં આવે છે દરેક ઘરે અને ત્યારબાદ ત્રીજને દિવસે બહેનો ઉપવાસ કરે છે, રાત્રે જાગરણ કરે છે અને ચોથને દિવસે હિંગળાજ માતાના મંદિરેથી કાજરાને સિંધોઈ માતાના મંદિરે લાવવામાં આવે છે કે ત્યારબાદ ફરી પાછો સિંધોઈના માતાના મંદિરેથી હિંગળાજ માતાના મંદિરે લઈ જવામાં આવે છે. દરેક ઘરે વાવેલા માતાને કાજરા સાથે નમાવવામાં આવે છે અને સાંજે તેનું વિસર્જન કરવામાં આવે છે. આ રીતે ભરૂચમાં રહેતા ક્ષત્રિયો આ તહેવાર ખૂબ ધામધૂમથી, હર્ષોલ્લાસથી ઉજવે છે.